લે, આજ તો વિશાલભાઈને વાળી લેવાની હતી ને એમની જોડે પૈસા નતા, એટલે સિવાય અમને મને કાલ કીધું હતું કે તમે આવી જાજો કે, એટલે એમને પૈસા આલવા જવા પડશે હવે. પણ એ ચીલે હશે અત્યારે, ફોન નહીં નાખવા ખરા. વિશાલભાઈનું ઘરે હવે લાગતું જ છે. આ બેઠા કે વિશાલભાઈ તો હોઈ ગયા હે તો. લે વિશાલભાઈ, અરે વિશાલભાઈ, તમે કાલ બોલાય તો મને કે પૈસા આલજો ને.
હા,
શું લેવાનું હતું તમારે?
ઓલી વાડી લેવી હતી, આ લગતે હે.
કેટલા પૈસા જોતા હતા ભાઈ?
હા,
યાદો કે હવે લેવાની જાવ તાર?
પણ હેડીને જવું પડશે, આ લગતે છે શું બાઈક સાયકલ લઈને.
ના, સાયકલ લઈને જાવ ભાઈ મારે તો.
હા,
યાદી આ પૈસા
આપવો પડે હોત કરો છો.
પૈસા લે પૈસા.
પૈસા એ જે ના લો, એ જે એમને ખબર પડે ને.
એ છે
હજુ ઘરે સાયકલ આપ નહીં લેવી તમે લાવ.
તમારે સાયકલ ને તો બાઈક છે. હેલો, મસ્ત બધું એ ચાલો બધા એવા
હે, તે અમે નહીં જોયું. અમે ખાઈ જોવા જતો હતો, પણ હરકમાં શેગુ એટલે દેખાય, એટલે અમે બધું ભેગું થઈ જાય ને એટલે તને બસ એટલે એટલે આગળ બ્રેક મારવી પડશે આપણે.
બ્રેક તો લાગતી નહીં.
એટલે હલવાયા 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 સંપર્ક ગહેરો.
આ જીગા ભાઈની વાડી જેવો એટલી મસ્ત નહીં વાડો તો બરાબર, પણ ઉનાળામાં તો
એ બ્રેક બ્રેક
મને તો આવતી નહીં. હું તેમાં તમને નાખવાની હાલતો.
બો ફાન હેડો સાયકલ મેં
હેજો, આ જીગા ભાઈની સાયકલ સવાય પડી. આ જીગા ભાઈની વાડી આવી ગઈ. હેલો, હવે આ પેલા રહ્યા આ જીગો ભાઈ, જો
આટલા મને આવું પણ ના મજા આવે. તું જો, આ શું છે? આ લાકડા મને આવશે કે લઈ લે.
આ જીગો ભાઈ રાખી. આ જો, આ ચીકુન બીકું બધું છે. આ જીગો ભાઈ જો.
પણ આ તો નહીં ચીકુ.
એટલે હવે આવે લે હું તે
આ લેબુ એ નહીં આયા
આ નિહાયા.
કે એ તો ખત્તા લેબુ હે.
આ તો એ તો ચાલે. લે જીગા ભાઈ, આ વિશાલ ભાઈ વાળી લેવાની હતી, તમે કાલ કીધું તું.
હા હા, એક કરો એક કરોડ હતા છે.
કેટલા રૂપિયા કહો? નહીં મિલાવે, નહીં મિલાવે,
તો પચાસ લાખ
હા, એવા એવા
નહીં મિલાવે.
ત્યાં તો તમે કોઈ
તો ભાઈ સાગર, પેલા સાગર ભાઈ બોલાવો, હીરા કરી આલશે વ્યાજબી ભાવ.
ઉપાડો ફોન.
હું બોલાતા આવું પણ ફોન કરો કે કે બોલાવા જવું?
ના ના, અલ્યા કઈ
પેલા રમ રમ તો કરો છો, પેલા પાછ ફોન કરજો. લ્યો, આ તમે બે હોય
અલ્યા,
તમે યાર ભાવ વધારે કહો ને યાર, હું
હા, ના મજા આવે.
પૈસા તમારે
ના મજા આવે.
પણ એ ભડકા શું આ લેબુ આયા નહીં ના, આ કેરી નહીં આયા તારો.
ભડકાવું હું પેલા
હા,
તો હું આ તારે તમારી પાસે થાળી છે કેરીઓ આવે.
આ ચીકુ તું તો કાયું હે કે
હા, તો આ ચીકુ
હા
તો ચી સિઝનમાં આવે?
ચીકુ તો ઉનાળામાં આવે, કેરી એ ઉનાળામાં આવે.
લે હું તમે યાર ફોન કરજો.
ક્યાં આ ચિયો હે, આ ચિયો હે તો
આ તો શિયાળો લે.
લે, શિયાળો છે આમ.
અલ્યા ઉભા ફોન કર લે. એટલે ઉપર થઈ નહીં
એટલે આ તો એવા હે ને ખબર નહીં
ગોડું હારું જોજો.
ઉપરથી નહીં. આ તો
હલો, તે કરો ઘરે હોય આવો ને હવે ઓલું હું ગયા
આ વાળી લેવાની છે.
વાળી લેવાની હે, હિસાબ તમને સારો ફાવે એટલે જલ્દી આવો. સારું,
હું મારા નાના ભાઈને બોલાવતો.
આ એમને જો બુલેટ છે તે બુલેટ કીધું.
ફેંકું લે. ઓલું ઓલું કાળી સાયકલ આવે ને જેની સૂર્યની ઈરી આકે.
એ હું એ એ શું નામ છે તમારું?
હા, વિશાલભાઈ.
એ સારું, એમ મારા નાના ભાઈને બોલાવતા.
પણ એને લેબુ નહીં આયા ઉષા પચ્ચા પચ્ચા.
પચાસ.
લે એ આ ચું હે આવો?
એ ગોડું હે.
આ તો ગોડું કે બુલેટ, સાયકલ છે કે બુલેટ?
એટલે આપણું બુલેટ જ કહેવાય આજુ.
એ આજુ
લે લે, મને તો સાયકલ નહીં આવડતી કે બુલેટ.
એટલે તમને આવડે? બહોત પૈસા હે હમારે પાસ.
લે અમે બે તો હાલ પડ્યા.
એ વિશાલ ભાઈ, અરે ભૈયા બના હતા તો ભાઈ આવો આવો.
એટલે આ તો મારી ઘોડી હતી. એ આવો રમ રમ.
હું નેના માર નેના ભાઈને બોલાવતા.
હા બોલો, આવજો. અરે
ઓ તમે બેજો જતા રહ્યા આયા હતા.
અલે હટા હટ જાજો.
એ હટા હટા જવું રહ્યો. આ દઈ ગયો ને લે, ઘરે તો કોઈ નહીં. હા આ બે એ હા કોઈ શું કરે છે? કશું નહીં, શેડું પૂરું રહ્યું. શેડું પહે પૂરવાનું આવે પેલા વાળો વેકવાનો હોય. હાચું હાચું થોડું એમ તો પાણીનો બાટલો બતાઈ જા. પાણીનો બાટલો હે બાટલો લોટો બતાવ.
અને બાટલો
હા લોટો બતાઈ જા જલ્દી. બે લોટા બતાવજો વાહ. એટલે મારો બધો પેલો પાણી તો ભરવા ગયો, પણ આરે શું કરશે? અરે પૈસા પૈસા છે તો વાહ કરશે.
એટલે આ જીગા ભાઈ જોજે, તમારો નાનો ભાઈ.
એ પાણી ભરવા ગયો.
એમની ઉભાડો એક વાત.
હા તમે તો બે.
તમે તો બે
ઓ ઓય લેબુ નહીં હાય, કેરી ચમ નાઈ ને ઓલા જોબુ નહીં હાય.
લે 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 જોબુ હતા ને આવે.
ઉઈ
હા, અલે અલે
એટલે જોબુ ચોમાસામાં આવે
એ તારામાં આવે.
તારામાં
અને કેરી ઉનાળામાં આવે. ને તમે તારા દોત પડી જાય, કશું ખબર ના આવે, નવરે બોલ
કી કહેતો નહીં, કી કહેતો નહીં.
તો તા મુળા મુળા ચમ હતા મુજે.
બોલ કરે.
હા
તે મુડા ચોમાસા શિયાળામાં આવે લે.
લે આ તારી મગજ પાડી ગયું લે.
અલે અરે ગોડા હા બે હાથ હલે.
ચોમા
લે આ તો બે કેમ
બે બે.
આ પેલા પેલા ગધા લેબુ તમને પેલા તમને ગધા લેબુ નહીં દેખાતા?
ઓમ ઓમ બે નો ઓમ બે.
હા,
ઈ તો તમને પથરી પડે ને તો કત્તા લેબુ પીવાનો.
એની હવે વાડીનું કહેજો.
મારે મારે ને ઘટ્ટા લેબુ મેળાઈ જાય, મારે ઓય સાથે
એ સાગર ભાઈ, આ અમને જે કરો
બોલો
દુકાન છે.
વ્યાજબી કરજો, આમાં લેવાની હોય.
એ હા તમારે કેટલા વાળી વેચવાની?
અમારા મારો નેનો ભાઈ આવે ને એને ખબર હે.
અલે આ હા
એટલે તમારે બે માં કાની વાળી?
બે ની ભાગમાં,
તમે ઘડીક બંધ ને
લે આ
અલે
બે ની ભાગમાં તો
વાડી જ હમણાં.
ભાગવા નહીં ડુહાઈ એમને આલી એવું અમને મોટા ભાઈને આલી.
અમાર બેન ભાગમાં.
એટલે તમારે બેન ભાગમાં, એટલે એમાં નેના ભાઈને મંજૂર કે મારે જમીન લેવી છે, એટલે આ વેચવી છે, તો જ ઈ ચાલે, નક ના ચાલે.
હા એને તો તને વેકવાનું ઊભું કરેલું.
એને ઊભું કરેલું હે.
અલે હલવાયા
સારું,
ઓ પાણી
લે આ પાણી લાયો. લે આ મન તો આલો યાર કે નહીં આલું?
હું આવું. આ તું તાવો.
લોટા લોટા. લે તારે શું હતું આ?
આ તું આજે હાલે.
લે આ તું ના આવ્યો.
ના ના, પાણી કોક હતું લાગે.
ના ના તું ના આવ્યો.
ના ના,
લો લે.
એ કાળું ભાઈ બગડ્યા.
બગડી ગયા ફૂટ્યા. તમે ખબર નથી પછી બગડો મેલ દો.
અલે એ ના ભાઈ પાલે રે જલ્દી જલ્દી વકન પાલા મેલ દે ને આપણે.
અલે
જમીનનો કોને હવે ભાવ?
તમે તમે
એ નહીં,
ના જગ્યા કરો
લે
વાપરો વાપરો, પણ
જગ્યા.
લાવો બે તમે.
પાલું મને થોડું ગડબડ લાગતું હતું.
અમે તો શું કરવા, મને નહીં આવડતું વાળાનું કામ કરતા.
વાહ વાત કહું બે ઓગળામાં ડબલી લતા ભાઈએ.
ભાઈ
એ તમને ખબર પડી?
અલા જીગા ભાઈ તમને ખબર તમાર નેનો ભાઈ આટલો બધો ગોબરો હે
હા તમારા ભાઈ જ જીયા.
આ આ બાબા બુડો પાણી પીવડાય પાલું જુઓ જુઓ તમે.
તેમાં તાર હું હેઠે ઓય કન હોટે ગયો તો.
અલ્યા કોણ મને કહી દે
એટલે કોણ
એને એને તમે કહેજો ભાવ કહેજો.
આ ભાવ કરો
બધાને જાહેર ના કરે બોલજો ને.
ભાવ અમને ના આવડે હવે તો વાળો આમનો હે હાવથી.
અલા તો એ કે તમે જોજો.
અલ્યા ઘડીક કે અમાર બે ભાઈ પાગમાં હે.
હા
તો એમ કરો ને તો કિંમત તમે બે સારું કરી નાખો હોમે હોમે.
હા
કરો.
એટલે હોમાં હોમે ચીડ જાય. તમારે જમીન વિકન તમારે પહેલા કિંમત ચાલુ કરવી
હા
હા હા, બે આ અમે બે કરશે ને તો તમારો મીન નહીં આવે.
પડે, પછી આ કરે પછી હું કરું. દસ લાખ તમારે કેવું?
ખુદા અલે આ પણ ઉભાડો, લેબુ નહીં આયા, મોસંબી નહીં આઈ,
એટલે લેબુ તો આયા હે.
ક્યાં એ કથા લેબુ હે ઓન ક્યાં ફૂલ ખાલી એક
એટલે હોવે હોવે હોવે.
ચાલી ચાલી
દેખાય.
પચાસ હજાર થી ચાલુ કરો હડ.
હા, એ બરોબર.
અલ્યા પચાસ હજાર થી ઉવે.
બરાબર.
લા બહુ થઈ ગયા આપણે.
અલ્યા પચાસ લાખ નું તો આપણે જમીન લીધી હતી.
ઓહ,
અરે આમ કે મારા કાકા આલી આમ કે અમે પચીસ લાખ ની જમીન લીધી હતી હે.
આ હતા ભાઈએ પચાસ લાખ ની મને લેવડાવી હતી.
આમ કે મારા કાકા આલી.
તમારા બેન ભાગમાં હે, મારા કાકા મને જમીન લેવડાવી.
હા તો એમ સોખવાળી કો કે સોખવાળી કો કે એમને એમ ડાયરેક્ટ.
એ તો પ્યાલાની વાત હે, પ્યાલા પ્યાલાની પ્યાલાની વાત હે, પણ પ્યાલાની પ્યાલાની
તો એ તો વાત છે તાન.
હા રોડો તમે ભાવ ચાલુ કરજો પેલા.
કરો
પચાસ કરી દો હવે.
દસ લાખ.
એટલે દસ લાખ નહીં, થોડાક વ્યાજબી કરો.
અલા હોય પણ પેલી વાત
ના મેળાવે
સાત લાખ.
ના હોય.
સાત લાખ કે વિશાલ શું કરવા?
હા, શું હોય? અલા પણ ઈ નહીં.
ના મેળાવે ના મેળાવે ના મેળાવે
હા સો લાખ.
હા,
સાડા સો લાખ.
ના મેળાવે.
સોરી, પોસ પોસે નહીં, એક જ.
નેવું હજાર હાલ દે કહેતા હોય તો
અલા વિશાલ ભાઈ એક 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 લાખમાં તો કશું આ મારું બુલેટ ના આવે એક લાખમાં તો.
આ સાત હજાર નું હશે.
એટલે મારું બુલેટ બે લાખ રૂપિયાનું હોય ખબર હે તમારે?
નેવું હજાર હાલ જીગા ભાઈ કેવું તો.
ન્યુ
નેવું હજાર રૂપિયા આલો હોય ને તો મારા જ
હા ન્યુ યાર, અલ્યા નહીં કરવું હવે શું કરે કેજી.
હેડો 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 હેડો.
અને એટલે આપણે ટીકડી ભજીયા ખાવા જવાના હતા ખબર બજારમાં?
અલે ઓએ
એ હા
મોડું થાય ટીકડી ભજીયા બહુ બોલે એમ એમ કે કે મને ખો જાન ખો.
હા હા,
લે તું એ હું ને.
ભાવ બોલે ને જલ્દી હેડો.
હા
પાંચ લાખ.
પોસ બરોબર
લે ઉભા રહેજે.
બોસ નહીં,
બે લાખ હાલ
પોસ લાખ પોસ લાખ ની આપણે બોલો તમારે કેટલા લાખ?
તઈ બોલો પેલા.
તમે તમે શેતર લેવા જાઓ બરોબર?
તો અલે ચમ પેલા
હા, પણ શેતર
તો શેતર તમે
ના
આપણે લેવું જ નહીં.
હા પણ તમારી
ખેતરમાં લેવું જ નહીં.
શેતર ઓબા જ વાબાના હવે તો, ચમ કહું
વાત કહું
ઓ બાજુ ઓ બાજુ.
ઓબાની સીઝન બહુ આવશે હવે.
એમ નહીં, તમે શેતર લેવા જાઓ તમને એક વાત કહું તો તમે અહીંયા નેવું હજાર રૂપિયા કો ખેતર આલે.
હા, ન્યુ હજારમાં પણ લેવું જ નહીં, સીધા વાબા વાબા પૈસા બા.
તો પહા નેવું હજાર
આ તમારું છે ને?
ઈ ના, આપણે પેલા
અને આ એમાં શું તમે
એટલે ભાઈ તમે થોડાક આકુરા ઉભા રહો ને ઓઠે ઓઠે.
રાહુલભાઈ નહીં રહ્યા, પેલા રાહુલભાઈ એ નહીં, પેલા રાહુલભાઈ
આટલે તો ઊભા હા.
એટલે ઓઠે ઓઠે શું ભારો હોય કરે ને ઉભા રહો
નહીં રહ્યા,
લે આ ઊભા નહીં લે બસ.
અમે.
રાહુલભાઈ નહીં રહ્યા, રાહુલભાઈ.
આ હોય કરે ઉભા રહો.
હા,
લો
અલે આ ઓફર મારવા પેલા રાહુલભાઈ નહીં રહ્યા, અરે બે જબ્બર ભાઈ બને પાકા.
તે શોખ ભાઈબંધ હોય તે ભાઈબંધ શું થઈ ગયું?
તારો મારા ભાઈબંધ એનો ભાવ દાદ ઉષા કરાવી દે, કરાવો હે.
હા, એને બોલાવો, એમ હું
હા તે બોલાવો એમને.
હેડજો, ઉભા બોલાવતા
બોલાવતા હું
ના ના રો હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો,
પણ ફોન જ દી હોય એન જોડે.
એટલે આ નંબર શું
બોલાવજો જલ્દી. નંબર?
તારો પિસ્તાલીસ ચાલ.
તમને બાકી ખબર હે?
હા,
તો પસ્તાન
હા, બોલ બોલ કરે હારું. બોલ.
અમારો તમારો
એમનો નંબર હશે લે.
જા તો રાહુલ ભાઈ નહીં બોલાવ, આપણો એક કમ્પ્લીટ ડિસાઈડ કરો ને.
ના, હું બોલાતા હું લ્યા.
ના ના નહીં બોલાવો સોના
ના લ્યા,
એ બરો તમે નહીં બોલાવો ને ચાર લાખ રૂપિયા આલું નીકળો.
મને બે.
ચાર લાખ નહીં.
ચાર લાખ
એ ના લ્યા, એને બોલાવો જ પડશે, નહીં મેળવે.
હા, અલે એનો હિસાબ આ ભાઈ મારો
ચાર લાખ એ બંધ હા મારો
હું બોલાતા હું. અલ્યા ના બોલાતા હું.
ઓનો જીગરી, પણ ઓનો જીગરી એટલે ઓછા કરે,
હા લે, તમને રાહુલ ભાઈ તારો દીકરી હે ને?
ના, ઓનો જીગરી, ઓનો જીગરી.
નહીં દીકરી એમ? હા, એનો તો હે ને,
પણ હીરો ના ઓછો કરે. આ મોટો ભાઈ કહેવાય, મોટા ભાઈ ના કરે તો એનું ચાલે.
પણ બધું ઉવાનું ચાલે, એનું નહીં ચાલતું કશું.
મોટા ભાઈ નું ચાલે, મોટા ભાઈ
હા હા, એનું
લ્યા
ચાલે, નાના ભાઈ ના ચાલે.
બીજું બે બે કહું.
જો પેલો છોડે છે ને પેલા તો લે.
એ ઉભા ઉભા, અલા અલા વાફા નહીં છોડી.
દોત પડી જાય ખરકોડા જેવા.
એ વાફા
ના ના પણ ના પણ પેલા તો બોલાવવું પડશે.
નહીં, શાંતિ રાખ. આ એમને મોટા ભાઈએ બે નવ ઘર બનાવ્યા, અમને ધાર્યું છે માલી જૂનું કેજો અમને બે ઘર એમના માટે બનાવેલો, હજુ તો એક બનાવ્યું છે.
એટલે જાસૂદ તો જબર આયો હો.
એ એમ નહીં, હું તો ઘરમાં તો ઘરે નહીં, આ તો ઘર નહીં બનાવેલું, બા તો ઘર તો વાનું હે. હું તો એ ઘરે ક્યાંનું હે ને સારી રીત મારું હે.
બે બે
ના, એને બોલાતા હું રેજો.
બોલો તાજી.
બોલાવતા જાતી.
લ્યા રાહુલ ભાઈ હવે બોલાવા જાવ પછી એમનો પેલો ભાઈ બને એટલે એ સસ્તી આલશે વાળી રાહુલ.
આ હું તો વાળામાં ઊભો.